મારા બધા મિત્રોને Sk Vocal Branding માં તમારું સ્વાગત છે. હવે આજે આપણે પાછો એક નવો બ્લોગ સાથે મળ્યા છીએ. હવે આપણે જાવી છીએ, બસમાં બેઠા છે અત્યારે. હું ને એક આ ભાઈ છે. આ ભાઈ થોડાક શરમાય છે વિડીયામાં આવતા. હવે કંઈ ખબર નથી પડતી કેમ શરમાય છે. હાલો હાલો, જોયું ને, એ થોડોક શરમાય છે, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે જાવી છીએ ગારિયાધાર બાજુ, કેમ કે થોડીક થોડીક ગામડાની યાદ પણ આવી ગઈ હતી. જોઈ લો, આ ભાઈ પાછા શરમા, હમણાં મારે સામું જોયું હતું ને પાછા શરમાય, પણ કાંઈ વાંધો નહીં. હું તમને પાછો અપડેટ આપતો રહે. આપણે 2 દિવસ ગારિયાધારમાં થોડીક થોડીક મજા કરવાની છે, એવું તમને બતાવતો રહી. બધા વાહનો ધીરે ધીરે જઈ રહ્યા છે. મસ્ત મજાના હાઈવે ઉપર ચડી ગયા છે. અને આ ભાઈ જો, હજી તો એમ જ છે. આ ભાઈનું કઈ લેવલ સમજાતો નથી કઈ રીતના છે. હસબટા હસબટા, હાલો હાલો. પણ કાંઈ વાંધો નહીં, એનો ચહેરો થોડી ઘંટાવા માગે છે. કાલે અમારે ગારિયાધારમાં 2 દિવસ રૂમાલ બાંધીને રખડવાનો છે. અમારો સામાન અહીંયા પીડો છે. બે બેગું છે. આ મારી બેગ છે, આ હર્ષની બેગ છે, આ કેમેરા બેગ છે. ત્યાં થોડીક થોડીક નાની નાની બાકાચીકી કરશું. શું કેવું તારું હર્ષ? હર્ષ, હાલો. પેલું ટોલ નાકું આવી ગયું છે, એવું જ કહેવાય ને હર્ષ? હે, બોટલ હું હાથમાં રાખીશ પણ મૂક ને. કાંઈ નહીં, નહીં મૂકે. એને રામ પ્યારી છે, રામ પ્યારી તો રામ પ્યારી. આગો પણ રસ્તો તો બતાવવા દે પણ ખેપડા. તો મિત્રો, આરામ બારામ કરીને હોટલ બોટલ આવી હતી ને ઘણું બધું ખાધું તો તમે અમે જોયું, પણ છેલ્લે કઈ મેળ ન આવ્યો. છેલ્લે ઉપાય હતો આઈસ્ક્રીમનો. એટલે હવે આઈસ્ક્રીમ સિવાય કંઈ ઉધાર નથી લાગતો, મને એવું લાગે છે કે હોટલમાં ઘણું બધું મેં ખાધું એ તમે જોયું, પણ નહીં મેળ આવે એવું મને નથી લાગતું. એટલે હવે આઈસ્ક્રીમથી જે છે એ હકાઈ લેવું હોય સવાર સુધી, પછી જોયું જાય, જે થાવ એ થાય. તો જોતા રહેજો, મજા તો આવે છે ને. હવે આઈસ્ક્રીમ તો લઈ લીધો મારે બે આટું, પણ હવે આ ભાઈનું હજી કંઈ સમજાતું નથી કે વિડીયોમાં કેમ નથી આવતું. તમને કોઈને કંઈ ખબર હોય તો કોમેન્ટ કરવા નમ્ર વિનંતી. ઓકે, મસ્ત મજાના ખાઈને પીને રોડે ચડી ગયા છે. હવે વડોદરાને વટી ગયા છે. પાછો હું તમને આગળનું દેખાડતો રહી, એટલે જોતા રહેજો. બસમાં બેઠા ત્યાં જગ્યા નહોતી કે હાલવું ક્યાં એવું વિચારતા હતા. અને અત્યારે જો કોઈ અહીંયા દેખાય છે, બધા બાવણા બંધ કરી કરીને હોઈ ગયા છે. હવે આ બધાને હું મારે કેવું કે સમજ શબ્દ નથી એના માટે, બોલો. અત્યારે મને એક વિચાર આવ્યો કે અહીંયા બધા હોઈ ગયા છે ને એક ફટાકડો મૂક્યો તો કેવો અનુભવ થાય, કોમેન્ટમાં જણાવજો ને. 4 વાગી ગયા છે. 4 વાગ્યામાં ગારિયાધાર બસ સ્ટેશને ઉતરી ગયા છે. થોડાક નીંદરમાં સવી, એટલે અમે ચા બે મગાવી લીધી છે, રજવાડીની ચા. અને અહીંયા ભાઈ એ છે અમારે હારે, એટલે કંઈ મૂંઝાવાનું નથી. હવે ચાલો ચા પી લેવી, પછી કંઈક કરવી નક્કી ક્યાં જવાનું છે, શું છે એ કંઈ ખબર નથી. ચાલો, મસ્ત મજાની આજે સવાર થઈ ગઈ, કંઈક અલગ જ નજારા સાથે ગામડાની યાદો તાજા કરવા પાછા આપણે પહોંચી ગયા છે. ઘણી ઘણી મજા આવે છે, એની તો વાત જ પૂછોમાં. હાલો, આ ભાઈ હર્ષભાઈ તૈયાર થઈ ગયા છે, હું અત્યારે તૈયાર થઈ ગયો છું. હવે નીકળી ગયો છું આગળ જવા. મોજ કરીએ અને બતાવતો રહી તમને આવી ગામડાની મજા. અહીંયા થોડું કંઈ ઘટે મારા ભાઈ. જોરદાર વેડિંગની તૈયારી થઈ ગઈ છે. તો થોડુંક થોડુંક કામ પતાવીને અમે બે નીકળી જશે. એને અમારે ખેપડો, એ ખેપડો છે અમારે, સમજ્યા? એ તમને ન ખબર હોય એની. કેમ છે મિત્રો? આપણે બીજા વિડીયોવાળા ભાઈ હતા એની ત્યાં આવીને થોડો ઘણો આરામ કરી લીધો છે. હર્ષ કરે છે આરામ અને આપણે થોડોક આરામ કરીને હવે પાછા નીકળશું બહાર. બરાબર છે, આરામ મસ્ત થઈ ગયો છે, કંઈ વાંધો નથી. હવે આ મજા આવે એમ છે.
ફેવરેટ વસ્તુ.
હા. હવે હું અત્યારે તો ટ્રેક્ટર પાસે બેઠો છું, પણ સામે એક ડીજેનું કંઈક સેટઅપ ચાલે છે. પણ આ લોકો આ બે કેમ ડીજે સામું જોઈને બેઠા એ કાંઈ સમજાતું નથી. હારું, આની ઉપર થોડુંક ડીપમાં ઉતરવું જોઈએ એવું લાગે છે, સમજ્યા? અહીંયા તો ઠીક, હાલો આ વાતો કરે છે, પણ અહીંયા સેટઅપ લાગે છે ને આ બે એને સામું જોઈને બેઠા છે, એટલે કાંઈક લોચો લાગે છે. બધા મહેમાનો જમવા જાય છે, મને ભૂખ લાગી છે એટલે હું હમણાં જાઉં છું. મિત્ર અહીં જોરદાર બેઠો છે, ભૂખો ને થાયકો ને તરસો ને થાકી ગયો છે મતલબમાં. હવે કાલ સાંજ સુધી એને પાસે કાંઈ રસ્તો નથી અહીંયા બેહવા સિવાય. આવી ગયો છે, આવતા અવાઈ ગયો એવું લાગતું હશે મને. એવું બધું છે. નાની નાની બાકાજીકીઓ બધી ચાલે છે, પણ આવે છે કંઈક અલગ આનંદ હો. વાગી ગયા છે 9 અને હજીનું ડીજેનું સેટઅપ કંઈ ઠેકાણું નથી લાગતું, હજી કોઈ આવ્યું નથી. પણ અમે પોટરા તો ઊભી કરી દેવી, જો અમારું કામ ફાસ્ટ જ હોય, ખોટા વખાણ નથી કરતો હોય એટલે. હવે થોડું થોડું ધીરે ધીરે ડીજે ચાલુ થાય છે એવું લાગી રહ્યું છે, પણ હજી કોઈ આમ તો કોઈ નથી દેખાતું. હું એકલો ટ્રેક્ટરમાં બેઠો.
ચાર ચૌટારે મહાકાળી માં. મા ચાપા તે નીરના ચાર ચૌટારે મહાકાળી. ત્યાં સોની રે માંડ્યા હાટ પાવાગઢ વાળી માં. ત્યાં સોની રે માંડ્યા હાટ પાવાગઢ વાળી રે માં.
लूटे कोई मन का नगर बन के मेरा साथी।
બધા મિત્રોને બીજા દિવસમાં તમારું સ્વાગત છે. કાલ રાતે થોડુંક થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે થોડીક હેરાનગતિ થઈ હતી, પણ કાંઈ વાંધો નહીં. પાછા ઉઠી ગયા છે, મસ્ત મજાના તૈયાર થઈને પાછા આપણે પહોંચી ગયા છે. પહોંચી ગયા છે. બસ હવે ધીરે ધીરે ચાલુ કરવી, હેન્ડલ મારવી એટલે રેડી. અહીંયા હવે ચાર હોય તો નથી ખબર, હજી પહોંચ્યા છે, અંદર જઈને જોઈવી. પહેલાં તો નાસ્તાના કાઉન્ટરે આવી ગયા, પણ અહીંયા હજી કાંઈ ઠેકાણું લાગતું નથી. હજી બધા આટા મારે છે, પણ હવે કાંઈ ખબર નહીં કે નાસ્તો. ભૂખ લાગી છે બહુ. આ પણ તોડ. બધા આમ જાય છો ને.
ચોકલેટ ખાવી હે? હાલ આપણે ટાટા થઈ, હાલ ટાટા. શોરે, હાલ ટાટા થઈ.
તો હવે 2 દિવસની મહેનત બાય વેડિંગ પૂરા થઈ ગયા છે, બરોબર ને? બરાબર. અને હવે થોડોક આપણે કપડાં બપડા બદલાવીને આરામ કરી લીધો છે. એટલે કરી શું, હજી આરામ કરવી છે આમ. બસનો ટાઈમ હજી થોડોક 6 વાગ્યાનો થઈ, ત્યાં સુધી અમારે આવી જ રહેવું જોઈએ, બીજો કાંઈ ઓપ્શન નથી. એટલે આરામ ઉપર થોડાક છે. ઠેલા લેવા જો અમારે પાછળ જો બધું પેક થઈ ગયું છે સારી રીતે. તો જોતા રહેજો, મજા કરતા રહેજો. આગળ આપણે બસની સફર મેન બાકી છે, તેમાં હું તમને બતાવતો રહીશ. આ ભાઈ મોજા પહેરે છે, એ ભાઈ મને લાગે છે બેટરી પૂરી થઈ ગઈ લાગે એમ. એ ચહેરો એટલે નથી બતાવતો, તે તમને ખબર હોય તો આપણે બહારના જે લોકો હોય એ ચહેરો ઢાંકીને લોકો કામ કરતા હોય છે. આ ભાઈનું એ રીતના છે, મને આજે જાણકારી એ રીતના મળી છે. એટલે વધારે તમારે માહિતી હોય તો કોમેન્ટ કરવા નમ્ર વિનંતી. એ ભાઈ ઠેલો પેક કરે છે, નવા મોજા પહેરી લીધા છે, કપડાં નવા પહેર્યા હતા, એ કે કમ્ફર્ટેબલ રહીને એટલે એ ભાઈ બદલાતા. અત્યારે બ્રાઇડ આમ પિયર ગઈ, પણ આ રોવે છે. એ કાંઈ સમજ નથી પડતા કેમ રોવે છે. તમે જણાવજો ખાસ આના વિશે, તો લગભગ કથા થાય એવું મને લાગે છે. કેટલા સમય બધી વેઇટ કરીને પાછા આવી ગઈ છે બસ, અને હવે નીકળી ગયા છે સુરત જવા. મસ્ત દાદાના સુરત દાદા જેવું દેખાય છે. સામે બે કૂતરા પણ હેલા જાય છે મારતા મારતા, પણ કાંઈ વાંધો ન, બેસી ગયા છે હવે.
આ માં જય મેલડીનું મંદિર છે. ત્યાં ડ્રાઈવરની તો આવડત સારી કહેવાય કે બસ ઊભી રાખીને મંદિરે દર્શન કરવા છે, એટલે ભગવાનને પૂરેપૂરા માન્ય એવું ગણવામાં આવ્યું છે. પણ સારું કામ કરી રહ્યા છે, કાંઈ વાંધો. બૂટ બૂટ કરીને પાછા મારે કિક મારે, પછી અમે પહોંચશું સુરત.
કિક નો હોય પણ હું મંડાણો.
<laughs> તો હું ભાઈ?
લીવર હોય.
આ એ લીવર, હેન્ડલ મારે ને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રોને? બસમાં હું બેસી ગયો છું તો તમને મને બધાને ખબર છે. પણ હવે હું આ એક હોલ્ડ આવ્યો હતો નીચે, પણ એમાં નાનપણની યાદ તાજા કરવા હાટુ મેં આ ક્લિપ ઉતારી છે. હું તમને બતાવું નાનપણની તાજા યાદ કેવી હોય ને. ધાણીબાઈને લઈ લીધા છે મેં મસ્ત મજાને. હવે ખાવાનું છે, મોજ કરવાની છે. ધાણી આ હર્ષ ના પાડતો હતો, પણ તોય મેં લઈ લીધું એમ તો, કેમ કે નાનપણની યાદ તાજ કરવાની હતી ને, એટલે બિસ્કિટ લઈ લીધું છે. મોનેકો, મોનેકો છે ને હવે?
હા.
ઓકે, મોનેકો લઈ લીધું છે. હવે બસ ઉપડી ગઈ છે મસ્ત મજાની. ચાલો તો મળીએ પાછા નવા ક્લિપ સાથે. મસ્ત મજાના હવાર હવારમાં 4 વાગ્યામાં આપણે પહોંચી ગયા છે સુરત. અને હવે થોડીક વારમાં આપણું સ્ટેશન પણ આવી જાય અને આપણે ઘરે પણ વયા જઈશું. 2 દિવસ ખૂબ જ મજા કરી, ખૂબ જ આનંદ કર્યો. એ તમને મેં દેખાડ્યું જે કાંઈ હતું એ તો તમે જોયું જ તે. હવે અત્યારે મૂકી જશે સીમાડા નાકા અને હમણાં આવી જશે ઘર. મસ્ત મજાના ઘરે ફ્રેશ થઈને પાછા આપણે નીકળી જઈશું. એમ છે બધા મિત્રોને, મજા તો આવીને આવીને આવી મજા હું તમને દેખાડતો રહી. બસ Sk Vocal Branding ને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. જે કાંઈ ભૂલ હોય તમે મને કહો તો એ હું પણ તમને કરવા તૈયાર છું. એટલે કાંઈ પણ હોય તો એ કોમેન્ટમાં કહી દેજો કે આમાં મેસેજ કરી દેજો, બરોબર ને? તો હવે પાછા મળીએ આપણે નવા બ્લોગ સાથે હો. મળીએ પાછા નવા બ્લોગ સાથે. જય માતાજી, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.